નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક પારિવારિક અને ખૂબ સમજવા લાયક કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. વિમળાબેન પોતાના પુત્ર અને વહુથી નારાજ થઈને પોતાની પુત્રી નિરાલીના ઘરે આવી ગયા હતા. હવે વિમળાબેનને બે કામ કરવાના હતા અને એમાં પહેલું કામ જે પોતાના પુત્ર અને વહુને પોતાનું અસ્તિત્વ બતાવવાનું હતું અને બીજું કામ કોઈની અક્કલ ઠેકાણે લાવવાની હતી. પોતાના પુત્રના ઘરેથી નીકળતા પહેલા વિમળાબેન પોતાના હાથમાં બેગ લઈને રૂમમાં આવ્યા ત્યારે એનો પુત્ર વિજય અને વહુ શિલ્પા આશ્ચર્યચકિત થઈને ઊભા થઈ ગયા અને વિજયે આશ્ચર્યથી પૂછી લીધું કે મમ્મી, આ બેગમાં શું ભર્યું છે? એટલે વિમળાબેને ગુસ્સા ભર્યા અવાજમાં જવાબ આપ્યો કે તું ચિંતા ન કરતો, કેમ કે આમાં તારી વહુના ઘરેણાં નથી ભર્યા, બસ મારો થોડો જરૂરી સામાન છે. એટલે એના પુત્રએ કહ્યું કે મમ્મી, તમે શેના કારણે આટલા બધા ગુસ્સે થયા છો? ત્યારે તરત જ શિલ્પા કહેવા લાગી કે મેં તો મમ્મી સાથે કોઈ ઝઘડો નથી કર્યો, પરંતુ મમ્મી કાલે ફ્રીજમાંથી દૂધ કાઢી રહ્યા હતા ત્યારે મેં એને એટલું જ કહ્યું હતું કે દૂધ થોડું ધ્યાન રાખીને વાપરજો. બસ આટલી નાની એવી વાતનું મમ્મીને આટલું બધું ખોટું લાગી જશે એવી મને ખબર નહોતી. ત્યારે વિજયે પૂછી લીધું કે મમ્મી, શું તમે શિલ્પાથી નારાજ થયા છો? એટલે વિમળાબેન કહેવા લાગ્યા કે દીકરા, હું અત્યારે કંઈ પણ કહેવા અથવા સાંભળવા નથી માગતી, એટલે મહેરબાની કરીને મને ભાવનગર સુધી જવા માટે રિક્ષા બોલાવી આપ. વિમળાબેનની નારાજગી એના સ્વરમાં સ્પષ્ટ દેખાતી હતી. એટલે વિજય પૂછવા લાગ્યો કે મમ્મી, શું તમે નિરાલીના ઘરે જઈ રહ્યા છો? ત્યારે માએ કહ્યું કે હા, હું આ બેગ લઈને નિરાલીના ઘરે રહેવા જઈ રહી છું, કેમ કે કોઈ પણ માને પોતાના એકના એક દીકરાના ઘરે રહીને માન સન્માન ન મળે તો એ પોતાની પુત્રીના ઘરે જઈને રહી શકે છે. એટલે વિજય કહેવા લાગ્યો કે માં, તમે શાંત થઈ જાઓ, હું શિલ્પાને ઠપકો આપીશ. એટલે વિમળાબેને એવું કહ્યું કે મારી ધીરજનો બાંધ હવે તૂટી રહ્યો છે, હું કોઈ પણ સંજોગોમાં અહીંયા રહેવા નથી માગતી, કેમ કે હવે હું તારા ઘરની આદરણીય વડીલ નહીં પરંતુ એક નોકરાણી બનીને રહી ગઈ છું. તમે લોકો તો મને ઘરે મૂકીને વારંવાર પાર્ટીઓમાં જતા રહો છો, તમારા બંને પાસે તો મારી સાથે વાત કરવાનો પણ સમય નથી. એ દિવસે સાંજે મને છાતીમાં દુખાવો થવા લાગ્યો હતો, પરંતુ તું મને દવાખાને પણ ન લઈ ગયો. એટલે વિજય કહેવા લાગ્યો કે મમ્મી, પરંતુ ત્યારે તો તમને માત્ર એસિડિટી થઈ હતી અને એ તો ગોળી ખાઈને પણ સારી થઈ શકે છે.
ત્યારે વિમળાબેન કહેવા લાગ્યા કે કદાચ મને હાર્ટ એટેકની પીડા થઈ હોત તો શું તારી એ ગોળીથી મને સારું થઈ જાત? તમારે બંનેને તો તમારો આરામ અને તમારી મોજ મસ્તી તમારી મા કરતાં પણ વધારે મહત્વની છે. તમને બંનેને મારી તો કોઈ ચિંતા નથી, પરંતુ તમારા દીકરાની પણ કોઈ ચિંતા નથી. અરે, આ બાળકની બધી જ જવાબદારીઓ દાદી ઉપર નાખવાવાળા તમારા જેવા બેદરકાર માતા પિતા ભાગ્યે જ કોક હશે. વિમળાબેને જરા પણ ખચકાટ વગર એને ઘણું બધું સંભળાવી દીધું હતું. એટલે વિજય કહેવા લાગ્યો કે માં, અમે એટલા પણ ખરાબ નથી જેટલા તમે કહી રહ્યા છો. મને તો એવું લાગે છે કે આજે તમે આ વાતને ક્યાંયથી ક્યાંય લઈ જવા માગી રહ્યા છો. ત્યારે શિલ્પાએ મોઢું બગાડીને કહ્યું કે તમે સારા હોય કે ખરાબ હોય એ મારે નથી જોવાનું, પરંતુ આ ઘરનું તમારે જ ધ્યાન રાખવું પડશે અને તમારે જવું હોય તો થોડા દિવસ રોકાઈ જાઓ. પહેલાં હું બીજી નોકરાણીની વ્યવસ્થા કરી લઉં છું, પછી તમે જતા રહેજો. પરંતુ વિમળાબેને વહુની વાત પણ ન સાંભળી અને એના દીકરાને કહેવા લાગ્યા કે ચાલ હવે મને રિક્ષા બોલાવી દે, મારે જવું છે. આટલું કહીને વિમળાબેન ઘરમાંથી બહાર નીકળી ગયા. ત્યારે વિજય વિચારી રહ્યો હતો કે કોણ જાણે મમ્મીને અચાનક શું થઈ ગયું છે, એ કેમ આટલી બધી જીદ કરે છે. આવું બધું વિચારી રહેલો વિજય બેગ ઉપાડીને પોતાની માની પાછળ ચાલવા લાગ્યો. આ બાજુ પરેશાન થઈ ગયેલી શિલ્પાને નવી નોકરાણી શોધવા માટે પાડોશીઓની મદદની જરૂર હતી, એટલે એ પાડોશીઓના ફોન નંબર શોધવા લાગી. લગભગ અડધા કલાક બાદ વિમળાબેન પોતાની દીકરીના ઘરે પહોંચી ગયા. ત્યારબાદ એની પુત્રી અને જમાઈએ પૂછ્યું એટલે એણે બધી જ વાત સંભળાવી દીધી જે થોડીવાર પહેલા પોતાના પુત્ર અને વહુને સંભળાવી હતી. એટલે એનો જમાઈ કહેવા લાગ્યો કે તમે ત્યાં ખુશ નહોતા એનો તમે ક્યારેય અહેસાસ પણ ન થવા દીધો. એટલે વિમળાબેન કહેવા લાગ્યા કે જ્યારે પાણી માથા ઉપરથી નીકળી ગયું હતું ત્યારે હું મારો બેગ લઈને ત્યાંથી નીકળી છું. આટલું બોલતા બોલતા વિમળાબેનનું ગળું રૂંધાઈ ગયું. એટલે એની દીકરી કહેવા લાગી કે મમ્મી, આ ઘર પણ તમારું જ ઘર છે, તમે જ્યાં સુધી તમારું મન હોય ત્યાં સુધી અહીંયા રહેજો. મારો દીકરો અને દીકરી પોતાના નાની માનો સાથ મેળવીને ખૂબ ખુશ થશે. એટલે વિમળાબેને કહ્યું કે દીકરીના ઘરે રહેવું એ સારી વાત ન કહેવાય, એટલે થોડા દિવસ બાદ હું કોઈ વૃદ્ધાશ્રમમાં જતી રહીશ. ત્યારે એની દીકરી નિરાલી કહેવા લાગી કે માં, દીકરા અને દીકરી વચ્ચે આવી રીતે તફાવત કરવાનો સમય હવે નથી રહ્યો, અને જ્યાં સુધી હું એ નાલાયક વિજયની અક્કલ ઠેકાણે ન લાવી દઉં ત્યાં સુધી તમે આરામથી અહીંયા રહેજો. એટલે વિમળાબેને કહ્યું કે દીકરી, આરામ કરવાના ચક્કરમાં ફસાઈને તો મેં મારી આવી દુર્ગતિ કરાવી છે, એટલે હવે હું આરામ નહીં કરું, પરંતુ કામ કરીશ. એટલે દીકરીએ કહ્યું કે માં, તમે આ ઉંમરે શું કામ કરશો? તમે હવે કામકાજની ઝંઝટમાં શા માટે ફસાવા માગો છો? ત્યારે એકદમ ગંભીર અવાજે વિમળાબેન કહેવા લાગ્યા કે હું એ કામ કરીશ જે મને આવડે છે. જ્યારે નિરાલીના પપ્પા આ દુનિયા છોડીને અચાનક જતા રહ્યા હતા ત્યારે આઠ વર્ષની નિરાલી અને છ વર્ષનો વિજય હતો. ત્યારે હું મારા સાસરિયામાં ન રહી શકી, કારણ કે ત્યાં મારી એક વિધવા તરીકે સંયુક્ત કુટુંબમાં નોકરાણી જેવી હાલત હતી. એટલે મેં મારું સ્વાભિમાન બચાવવા માટે મારું સાસરિયાનું ઘર છોડી દીધું હતું. ત્યારબાદ હું દિવસે પાપડ બનાવતી અને રાત્રે કપડાં સિલાઈ કરતી અને આજે ફરીથી હું સન્માનથી જીવવા માગું છું. હું મારા પુત્ર અને વહુની સામે હાથ લાંબા નહીં કરું. એટલે નિરાલી, તું કાલે સવારે મને વનિતા પાસે લઈ જાજે. ત્યારે એના જમાઈએ આશ્ચર્યથી પૂછ્યું કે આ વનિતા કોણ છે? એટલે વિમળાબેન કહેવા લાગ્યા કે વનિતા મારી ખૂબ જૂની મિત્ર છે. એણે પાપડ બનાવવાનો નાનો એવો ગૃહ ઉદ્યોગ બનાવી રાખ્યો છે, એટલે એ મને પણ કામ આપશે અને કદાચ એ મારા રહેવાની વ્યવસ્થા પણ કરી દેશે અને એવું થશે તો હું અહીંયા નહીં રહું. એટલે નિરાલીએ તરત જ કહી દીધું કે નહીં મમ્મી, તું અમારા ઘરે જ રહીશ. અને ત્યારબાદ જુસ્સાભર્યા સ્વરમાં નિરાલીએ એવું કહ્યું કે જે ઘરમાં તમારો દીકરો અને વહુ ખૂબ જ આરામથી રહે છે એ ઘર આજે પણ તમારા નામે છે, અને જો કોઈને ઘર વિહોણા થવાનું પરિણામ ભોગવવું પડશે તો એ તમારે નહીં પરંતુ એને ભોગવવું પડશે. ત્યારે વિમળાબેને કહ્યું કે દીકરી, તું આટલો ગુસ્સો ન કર, તું શાંત થઈ જા. ત્યારે દીકરીએ કહ્યું કે મમ્મી, જો તમે તમારા દુઃખનો થોડો પણ સંકેત મને અગાઉ આપ્યો હોત તો અત્યાર સુધીમાં તો મેં ભાઈ અને ભાભીના હોશ ઠેકાણે લાવી દીધા હોત. એટલે વિમળાબેન કહેવા લાગ્યા કે નહીં દીકરી, તારે એવું કાંઈ નથી કરવાનું. હવે હું કામ કરવાનું શરૂ કરી દઈશ અને આત્મનિર્ભર બની જઈશ, એટલે બધું જ બરાબર થઈ જશે. ત્યારબાદ વિમળાબેને પોતાની પુત્રીને ગળે લગાવી અને નિરાલીએ એના પતિને કહ્યું કે મને એ સમય યાદ છે જ્યારે મારી મા પોતાની ખુશી ભૂલીને રાત દિવસ મહેનત કરતી હતી અને અમને યોગ્ય રીતે ઉછેરીને સક્ષમ બનાવવાનો જુસ્સો એના મનમાં રહેતો હતો. આજે વિજય એક બેંક મેનેજરના પદ પર કામ કરી રહ્યો છે અને હું પણ ગ્રેજ્યુએટ થઈ છું, તો એ મારી માની મહેનતનું પરિણામ છે. પરંતુ ધિક્કાર છે મારા ભાઈને કે એ મારી દેવી સમાન માની દેખભાળ નથી રાખી રહ્યો. ત્યારબાદ વિમળાબેને ખૂબ જ સ્નેહથી દીકરીના માથામાં હાથ ફેરવ્યો અને કહેવા લાગ્યા કે પાપડ બનાવવામાં મારી દીકરી મને ખૂબ જ મદદ કરતી હતી અને ભણવામાં તો એ હંમેશા આગળ રહેતી. જો મારો ખરાબ સમય ન આવ્યો હોત તો ચોક્કસપણે એ આજે ડૉક્ટર બની હોત.
ત્યારે જમાઈએ ઊભા થઈને એવું કહ્યું કે તમે બંને વાતો કરો, હું મારા બીમાર મિત્રની ખબર પૂછવા જઈ રહ્યો છું, થોડી વાર બાદ આવું છું. અને મમ્મી, તમે અહીંયા રહેવામાં જરાય સંકોચ નહીં અનુભવતા. વિજય અને શિલ્પાને હું સમજાવી દઈશ એટલે બધું જ બરાબર થઈ જશે. આટલું કહીને જમાઈ એના રૂમમાં જતો રહ્યો અને થોડી વાર બાદ એ તૈયાર થઈને બહાર જતો રહ્યો. એના શરીરમાંથી આવતી પરફ્યુમની સુગંધની નિરાલીએ તો નહીં, પરંતુ વિમળાબેને જરૂરથી નોંધ લીધી હતી. એટલે એ નિરાલીને પૂછવા લાગ્યા કે દીકરી, જમાઈનો કયો મિત્ર બીમાર છે? એટલે નિરાલી કહેવા લાગી કે મને ખબર નથી એનો કયો મિત્ર બીમાર હશે. ત્યારે વિમળાબેને કહ્યું કે દીકરી, પતિના મિત્રો અને એની ઓફિસની ગતિવિધિઓની જાણકારી દરેક સમજદાર પત્નીએ રાખવી જોઈએ. એટલે નિરાલી કહેવા લાગી કે માં, બે બાળકોને સંભાળવામાં હું એટલી બધી વ્યસ્ત રહું છું કે મારી પાસે આ બધી વાતો માટે સમય નથી વધતો. એટલે માએ કહ્યું કે દીકરી, આ બધા કામ તો દરેક સ્ત્રીઓને હોય છે, પરંતુ એમાંથી થોડો સમય કાઢીને જમાઈને ખુશ રાખીશ તો એને વધારે સારું લાગશે. એટલે નિરાલી કહેવા લાગી કે માં, હું જેવી છું એવી જ એને ખૂબ જ પસંદ છું, એટલે તમે મારી ચિંતા ન કરો અને તમે મને એ જણાવો કે શું ખરેખર કાલે તમે વનિતા આંટી પાસે કામ માગવા જવાના છો? આવી રીતે નિરાલીએ વાતને ફેરવી નાખી અને વિમળાબેન તો કામ કરવા માટે પોતાના નિર્ણય પર અડગ હતા. એના નિર્ણયને નિરાલીએ આવકાર્યો હતો. હવે વિમળાબેનનો દીકરો અને વહુ ફોન પર વાત કરવા માંગતા હતા, પરંતુ એ પોતાના દીકરા સાથે વાત કરવા માટે તૈયાર ન થયા. એટલે નિરાલીએ એ બંનેને ખૂબ ઠપકો આપ્યો. ત્યારે શિલ્પાએ એનો ઠપકો ચૂપચાપ રહીને સાંભળી લીધો, પરંતુ વિજયે એટલું જરૂર કહ્યું કે જો માએ પહેલાથી જ મને આ બધી વાત વિશે જણાવી દીધું હોત તો હું ચોક્કસપણે કંઈક કરી શક્યો હોત. મને સપનું તો નહોતું આવવાનું કે એ મારા ઘરમાં દુઃખ અને પરેશાની સાથે જીવી રહ્યા છે અને એને મારું ઘર છોડતા પહેલા અમારી સાથે વાત કરવી જોઈએ. ત્યારબાદ નિરાલીએ જ્યારે આ અંગે એની મા સાથે વાત કરી ત્યારે મને ઊંઘ આવી રહી છે એવું કહીને વિમળાબેન સુવા જતા રહ્યા. એને સુવાની વ્યવસ્થા બાળકોના રૂમમાં કરી હતી, એટલે એ બંને બાળકોએ પહેલાં તો નાની મા પાસે એક વાર્તા સાંભળી અને પછી એને વળગીને સૂઈ ગયા. વિમળાબેનને પોતાનો પૌત્ર ખૂબ જ યાદ આવી રહ્યો હતો, આ કારણે એને ઊંઘ નહોતી આવી રહી. બીજા દિવસે બાળકોને સ્કૂલે મોકલ્યા બાદ નિરાલી એની મા સાથે વનિતા આંટીને મળવા નીકળી ગઈ. વનિતા આંટીનું ગૃહ ઉદ્યોગ ખૂબ જ સારો ચાલતો હતો. ઘરના પહેલા માળે વીસ મહિલાઓ પાપડના કામમાં વ્યસ્ત હતી અને તેઓ વિમળાબેનને મળીને જૂના સમયની વાતો તાજી કરી રહ્યા હતા.
ચા નાસ્તો કર્યા બાદ વિમળાબેને એના અહીંયા આવવાનો હેતુ જણાવ્યો ત્યારે તેઓ પહેલા તો આશ્ચર્યમાં પડી ગયા અને ત્યારબાદ સ્માઇલ આપીને કહેવા લાગ્યા કે જો તારું મન થાય તો તારી સમસ્યાઓ વિશે ચર્ચા કરીને તારા મનને જરૂરથી હળવું કરજે, કેમ કે એક સમયે તું મારો સહારો બની હતી અને આજે ફરીથી તારો સાથ મેળવીને હું ખૂબ ખુશ થઈ છું અને તું ઈચ્છે તો આજથી જ કામ સંભાળવામાં મને મદદ કર. પોતાની બહેનપણીની આવી વાત સાંભળીને વિમળાબેનની આંખોમાં પાણી આવી ગયું. વિમળાબેન અને નિરાલીએ ઘણા વર્ષો બાદ આજે ફરીથી પાપડ બનાવવાનું કામ શરૂ કર્યું હતું. એ બંનેની કુશળતા ટૂંક સમયમાં પાછી આવી ગઈ. બંનેને કામ કરવામાં ખૂબ જ મજા આવી રહી હતી. કામ કરતા કરતા ક્યારે બપોરનો જમવાનો સમય થઈ ગયો એને ખબર જ ન પડી. નિરાલી ઘરે પાછી આવી ગઈ, કારણ કે બાળકોનો સ્કૂલમાંથી પાછા આવવાનો સમય થઈ રહ્યો હતો. જ્યારે વિમળાબેનને વનિતા આંટીએ પોતાની સાથે જ જમવા બેસાડી દીધા હતા. વિમળાબેન સાંજે જ્યારે ઘરે પાછા આવ્યા ત્યારે ખૂબ ખુશ હતા અને એ આખા દિવસના અનુભવો એના જમાઈને ખૂબ જ ઉત્સાહથી સંભળાવવા લાગ્યા. રાત્રે લગભગ આઠ વાગ્યાની આસપાસ વિજય અને શિલ્પા એના પુત્રને સાથે લઈને વિમળાબેન પાસે આવી પહોંચ્યા. એને જોઈને નિરાલીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. ત્યારે વિમળાબેન અને એના જમાઈએ ખૂબ મુશ્કેલીથી નિરાલીને શાંત કરી હતી, પરંતુ ગુસ્સે થતા થતા નિરાલીએ એના ભાઈ અને ભાભીને ખૂબ ખરી ખોટી સંભળાવી દીધી. ત્યારે દીકરો કહેવા લાગ્યો કે માં, હવે તમે ઘરે ચાલો. આ ઉંમરે અને અમારા હોવા છતાં પણ તમારે કામ કરવાની કોઈ જરૂર નથી. દુનિયાની નજરમાં અમને શરમાવીને તમને શું મળશે? દીકરાએ દુઃખી સ્વરમાં આવું કહ્યું એટલે વિમળાબેન કહેવા લાગ્યા કે આ મુદ્દે હું તારી સાથે કોઈ પણ પ્રકારની વાત કરવા નથી માગતી. તમે લોકો ચા પી લ્યો, ત્યાં સુધીમાં હું મારા પૌત્ર સાથે વાત કરી લઉં છું. ત્યારબાદ વિમળાબેને પોતાના પાંચ વર્ષના પૌત્રને તેડી લીધો અને ડ્રોઈંગ રૂમમાંથી ઊભા થઈને બાળકોના રૂમમાં જતા રહ્યા. એ રાત્રે વિજય અને શિલ્પા વિમળાબેનને એની સાથે પાછા લઈ જવામાં અસફળ રહ્યા. પરત ફરતી વખતે બંનેનો મૂડ ખૂબ જ ખરાબ થઈ ગયો હતો. ત્યારે જમાઈએ વિજયને એવું કહ્યું કે માજી અત્યારે ખૂબ ગુસ્સામાં છે, થોડા દિવસો બાદ અમે એને સમજાવીને મોકલી દઈશું. ત્યારે વિજયે કહ્યું કે તમે ગમે એમ કરીને એને પાપડ બનાવવાના કામે જતા રોકો, કેમ કે સમાજના લોકો આવી વાત સાંભળશે તો સમાજ અમારો મજાક ઉડાવશે. એટલે નિરાલીએ એવું કહ્યું કે વિજય, મહેનત અને ઈમાનદારીથી કરવામાં આવતા કામ પર તો માત્ર મૂર્ખ લોકો જ હસતા હોય છે. માએ આ કામ કરીને તો આપણો ઉછેર કર્યો હતો. ક્યારેક વનિતા આંટી પાસે કામ કરી રહેલી મહિલાઓના ચહેરા પર જોજે, એના ચહેરા પર સ્વાભિમાન અને ખુશીની કેવી ચમક જોવા મળે છે.
થોડા સમય માટે હું પણ મા સાથે ત્યાં જવાની છું. અને પોતાનો નિર્ણય જણાવતી વખતે નિરાલીએ જરા પણ સંકોચ નહોતો કર્યો. બાદમાં એના પતિએ એને કામ પર જવા માટે થોડીવાર સમજાવી પણ હતી, પરંતુ નિરાલીએ પોતાનો નિર્ણય ન બદલ્યો. ત્યારે વિમળાબેન ત્યાં આવીને કહેવા લાગ્યા કે મારી દીકરી અમુક બાબતોમાં મારા જેવી જ છે, એ કોઈની સાથે અન્યાય થતો પણ નથી જોઈ શકતી, એટલે તમે નારાજ ન થાવ અને એને એની ઈચ્છા પૂરી કરી લેવા દ્યો. ત્યારબાદ વિમળાબેન એના જમાઈને પૂછવા લાગ્યા કે તમારા મિત્રની તબિયત કેવી છે? એટલે જમાઈ કહેવા લાગ્યો કે મારા મિત્રની તબિયતને શું થયું છે? ત્યારે વિમળાબેને કહ્યું કે અરે, ગઈકાલે તો તમે તમારા બીમાર મિત્રની ખબર કાઢવા માટે ગયા હતા અને તમે જ ભૂલી ગયા છો. ત્યારે જમાઈ ચોંકી ગયો અને કહેવા લાગ્યો કે હા, એની તબિયત હવે સારી છે. અચાનક બેચેન થઈ રહેલા જમાઈને જોઈને વિમળાબેનને શંકા થઈ, એટલે એણે નિરાલી તરફ જોયું, પરંતુ નિરાલી એના કામમાં વ્યસ્ત હતી. વિમળાબેન સાથે નિરાલી પણ પાપડ બનાવવાના કામમાં જતી હતી અને સાંજે પાછી આવતી હતી. હવે બંને પોતાના આ કામથી ખૂબ ખુશ હતા અને વિમળાબેન ક્યારેક ક્યારેક પોતાના ઘરને યાદ કરીને ઉદાસ થઈ જતા, પરંતુ દીકરીના ઘરે એનો ખૂબ સારી રીતે સમય પસાર થઈ રહ્યો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને બે અઠવાડિયા બાદ વિમળાબેનનો દીકરો અને વહુ એને પોતાના ઘરે લઈ જવામાં સફળ થયા. હવે ઘરે જઈને વહુ કહેવા લાગી કે નોકરાણીની દેખરેખમાં મારો દીકરો કમજોર થઈ રહ્યો છે અને આપણું આખું ઘર તમારી ગેરહાજરીમાં ભાંગી પડ્યું છે, એટલે હું હાથ જોડીને પ્રાર્થના કરું છું અને હું મારી બધી જ ભૂલો સુધારવાનું વચન આપું છું. એટલે વિમળાબેને પોતાની વહુને ગળે લગાવી લીધી અને ઘરે જતા પહેલા જ નિરાલીએ બધું નક્કી કરી રાખ્યું હતું કે ઘરમાં કચરા પોતા અને વાસણો ધોવા માટે નોકરાણી આવશે અને એના દીકરાની સાર સંભાળ વિમળાબેન રાખશે. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને વિમળાબેનને તો એવું લાગી રહ્યું હતું કે મારો દીકરો અને વહુ મને ખૂબ સારી રીતે સાચવે છે, પરંતુ દીકરા અને વહુના મનમાં શું હતું એ વિમળાબેન ન જાણી શક્યા, કારણ કે કોઈ પણ માણસના મનમાં શું છે એ જાણવું ખૂબ મુશ્કેલ હોય છે. એટલે હવે દીકરા અને વહુએ પોતાના પ્લાન મુજબ કામ કરવાનું શરૂ કરી દીધું. એ લોકોએ એવું નક્કી કરી લીધું હતું કે આપણી માએ આપણને સમાજમાં નીચું જોવા જેવું કર્યું છે, આ ઉંમરે એણે કામ કરવાનું ચાલુ કરીને આપણને સમાજમાં હલકા બતાવ્યા છે, પરંતુ આપણા કહેવાથી એ નહીં માને અને આપણા કહેવાથી એ કામ કરવાનું બંધ નહીં કરે, એટલે હવે આને આપણા રસ્તામાંથી હટાવવા પડશે. આવું વિચારીને દીકરો અને વહુ વિમળાબેનને પોતાના ઘરમાં પાછા લાવ્યા હતા. હવે એક દિવસ સાંજે બધા જમવા બેઠા હતા અને વિમળાબેનને ડાયાબિટીસ હોવાથી એની દાળ અલગ બનાવવામાં આવતી હતી, એટલે વહુએ એની દાળમાં ઝેર ભેળવી દીધું અને એ દાળ વિમળાબેનને ખવડાવી દીધી. આવી રીતે દીકરા અને વહુએ વિમળાબેનને મારી નાખ્યા અને એ લોકો એવું વિચારી રહ્યા હતા કે માના ગયા બાદ આ બધું જ અમારા હાથમાં આવી જશે, પરંતુ વિમળાબેને તો પોતાની બધી જ સંપત્તિ પહેલાથી જ દીકરીના નામે કરેલી હતી, એટલે વિમળાબેનના ગયા બાદ પણ પોતાના દીકરા અને વહુના હાથમાં એક રૂપિયો પણ ન આવ્યો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.